તો ભાઈ, લોકસભાની બેઠક યાદ કરીએ તો લોકસભાના સંદર્ભમાં કહીશ કે મહત્તમ તો ભાઈ 552 રાખવા સુધીની છૂટ છે, જેમાં બે પ્રકારના સભ્યો હોઈ શકે, એક ચૂંટાયેલ અને બીજા નિયુક્ત થયેલ. અને આ સ્થિતિના સંદર્ભમાં કહીશ કે ચૂંટાયેલ સભ્યની સંખ્યા કેટલી મહત્તમ થઈ શકે? 550. નિયુક્તિ બે. કોણ હોય છે બે? એંગ્લો ઇન્ડિયન, આર્ટિકલ 331, હા ના? અને આ એંગ્લો ઇન્ડિયનની જે નિયુક્તિ થાય છે કોના દ્વારા? પ્રેસિડેન્ટ દ્વારા. ચલો, આ જ વસ્તુ હું આવું હાલમાં કે ભાઈ હાલમાં આંકડો શું છે? તો હાલની પરિસ્થિતિમાં 545 છે, જેની અંદર બે પ્રકારના સભ્યો, ચૂંટાયેલ પ્લસ નિયુક્ત થયેલ, હા ના? હાલમાં 543 અને નિયુક્તિમાં બે, આમાં કોઈ ચેન્જ નથી. જે ચેન્જ સાત બેઠકનું થાય છે ને, 543, બરાબર છે કે દેખો સાત બેઠક અહીંયા ઓછી, અહીંયા ઓછી, તો ડિપેન્ડ છે કયા પૂછે. હવે આ 543માંથી પાછું પૂછે કે ભાઈ રાજ્યો પાસે કેટલું પ્રતિનિધિત્વ અને પેલા કેન્દ્ર શાસિત આઠ પાસે કેટલું પ્રતિનિધિત્વ. આ 28 રાજ્યો પાસે અને આઠ કેન્દ્ર શાસિત. અહીંયા આઠ આવશે, ત્રણ નહીં આવે, કારણ કે બધા પાસે વસ્તી છે અને વસ્તી છે નાગરિક મતદાન કરે છે. તો હું કહીશ કે અહીંયા આંકડો યાદ રહે એવો છે, દિલ્હી પાસે સાત, દાદરા નગર તથા દીવ દમણ બે, જમ્મુ કાશ્મીર પાંચ. આ ત્રણ આંકડા યાદ રાખવાના મેં કીધા છે. બાકીના ત્રણ પાંચ કેન્દ્ર શાસિત પાસે એક એક, લદ્દાખ એક બેઠક, લક્ષદ્વીપ એક બેઠક, ચંદીગઢ એક બેઠક, આંદામાન નિકોબાર એક બેઠક અને પુડુચેરી એક. તો આ પાંચ પાંચ 10 અને સાત ને બે એટલે કે 19, 19 બેઠક પર કેન્દ્ર શાસિતનું પ્રતિનિધિત્વ છે 543માં. તો હું કહી શકું અહીંયા કેટલા આવશે? 28 રાજ્યોમાં 524.